અક્ષય તૃતીયાના દિવસે ભૂલથી પણ ન કરો આ ભૂલો કેટલાક જન્મ સુધી પાછળ આવશે દરિદ્રતા સવારે પૂજા પાઠ દરમિયાન તમારા ઘરના મુખ્ય દ્વાર પર સ્વસ્તિક બનાવીને ગંગાજળનો છંટકાવ કરવો આમ કરવાથી માં લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરે છે અને વ્યક્તિના જીવનમાં ક્યારે કોઈ પૈસા સંબંધિત પરેશાની આવતી નથી તુલસીજી અને માતા લક્ષ્મી પાસે બે દીવા પ્રગટાવવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે સનાતન ધર્મમાં અક્ષય તૃતીયા તિથિનું વિશેષ મહત્વ છે સરળ શબ્દોમાં કહીએ તો આ તહેવાર દર વર્ષે વૈશાખ મહિનાની શુક્લ પક્ષની તૃતીયાના દિવસે મનાવવામાં આવે છે જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે એટલું જ નહીં આ દિવસે સોનું ખરીદવું જોઈએ અને ધનની દેવી લક્ષ્મી અને ભગવાન શ્રી હરી વિષ્ણુની પણ પૂજા કરવી જોઈએ અક્ષય તૃતીયાના દિવસે કેટલાક કાર્યો છે જે ભૂલથી પણ ન જોઈએ નહીં તો ગરીબી જીવનભર તમારો પીછો કરશે ચાલો જાણીએ પરંતુ તે પહેલા જો તમે ઈચ્છો કે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહે તો ત્રણ વાર જય લક્ષ્મી માતા અવશ્ય લખો જો વિડિયોમાં આપેલી માહિતી તમને પસંદ આવે તો વિડિયોને એક લાઈક અવશ્ય કરો ચાલો જાણીએ નંબર એક ધાર્મિક માન્યતા અનુસાર અક્ષય તૃતીયાના દિવસે ધન્ય ધન્યદેવીમાં લક્ષ્મી તુલસીના પાન અર્પણ ન કરવા જોઈએ જો તમે અર્પણ કરો છો તો દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે અક્ષય તૃતીયાના દિવસે કોઈનું અપમાન ના કરવું જોઈએ અને ભગવાન નારાયણને પ્રસન્ન કરવા માંગતા હોય તો અક્ષય તૃતીયાના દિવસે દારૂ લસણ અને ડુંગળીનું સેવન ન કરો જો તમે આ વસ્તુઓનું સેવન કરશો તો તમને ધનનું નુકસાન થશે આ દિવસે કરેલા પાપ જીવનભર તમારી સાથે રહે છે આવા ઘરમાં લક્ષ્મીનો વાસ નથી હોતો સનાતન ધર્મમાં સોનું ખરીદવાની પરંપરા છે તેથી આ દિવસે સોનું અવશ્ય ખરીદો જો તમે સોનું ચાંદી ખરીદવામાં સક્ષમ ન હોય તો આ દિવસે તમારે માટીના વાસણો દીવા ઘડા સાવરણી મીઠું શ્રીયંત્ર વગેરે વસ્તુઓ ખરીદી શકો છો આ વસ્તુ ઘરે લાવવાથી વર્ષ દરમિયાન ઘરમાં ઘરમાં સુખ શાંતિ અને ધનની કમી આવતી નથી આ દિવસે પૂજા ઘર તિજોરી ઘરના મુખ્ય દ્વાર ઘરના બધા દરવાજા બારીઓ ધોઈને ચોખ્ખી રાખો કારણ કે માં લક્ષ્મીને ગંદકી પસંદ નથી જે ઘરમાં ગંદકી હોય છે તેવા ઘરોમાં લક્ષ્મી એક ક્ષણ પણ રહેતી નથી ઘરમાંથી બહાર નીકળી જાય છે જેના કારણે તમારે લાંબા સમય સુધી આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે જો સોનું ખરીદવું શક્ય ન હોય તો તમે તમારી ક્ષમતા અનુસાર કોઈ અન્ય ધાતુથી બનેલી વસ્તુ પણ ખરીદી શકો છો તમે નવું ઘર ખરીદવા માંગો છો તો તમે તેને ખરીદી શકો છો અક્ષય તૃતીયાના આ સિવાય પણ ઘણી બધી વસ્તુઓ છે જે કરવાથી તમારે બચવું જોઈએ એવી માન્યતા છે કે અક્ષય તૃતીયાના દિવસે તુલસીજી અને માતા લક્ષ્મી પાસે બે દીવા પ્રગટાવવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે જો કોઈ વ્યક્તિ મદદ માંગવા આવે અથવા કોઈ ગરીબ વ્યક્તિ ખોરાક માંગે તો તેને ખાલી હાથે જવા ન દો આ દિવસે કરેલું દાન હજાર ઘણું પુણ્ય આપે છે સવારે પૂજા પાઠ દરમિયાન તમારા ઘરના મુખ્ય દ્વાર પર સ્વસ્તિક બનાવીને ગંગાજળનો છંટકાવ કરવો આમ કરવાથી માં લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરે છે અને વ્યક્તિના જીવનમાં ક્યારેય કોઈ પૈસા સંબંધિત પરેશાની આવતી નથી મિત્રો જો તમને અમારા દ્વારા આપેલી માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક ચેનલને ને સબસ્ક્રાઈબની સાથે બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો જેથી કરીને આવનારા નવા વિડિયો પ્રથમ તમને પ્રાપ્ત થઈ શકે વીડિયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારા પર રહે એવી મારી અને મારા ટીમની પ્રાર્થના ભગવાનને કરીએ છીએ